સાસણની અંદર એક એવો રિસોર્ટ છે કે જે જગ્યાએ તમારે ખાલી ફેમિલી માટે આવવાનું, એક એક વીકેન્ડ વિલા તરીકે પણ તમે યુઝ કરી શકો છો. 12 થી 15 જણા આરામથી તમે અહીંયા રહી શકો છો.
બિલકુલ.
અને કેટલા રૂપિયા ભાડું છે એ કહી દો.
25,000 છે ટેરિફ એક દિવસનું, કે જેમાં 12 થી 15 લોકો આરામથી આવી શકે. જેમાં બેચલર્સને આપણે નથી અલાઉડ કરતા, ખાલી ફેમિલી ક્રાઉડ અથવા તો ખાલી લેડીઝનું ગ્રુપ હોય કે એવી એના માટે જ છે સ્પેશિયલ.
તો આ વિડીયો એ લોકો માટે કે જે લોકો ફેમિલી માટે આખો વિલા ગોતતા હોય, તો કેટલા રૂમ આપવાના છે તમે એ મને કહી દો.
આખો 3 BHK નો વિલા છે. ત્રણે ત્રણ બેડરૂમ્સ અને એક મોટો ડોર્મેટરી ટાઈપનો હોલ છે કે જેમાં 6 થી 7 લોકો આરામથી આરામ કરી રહી શકે.
રહી શકે. પછી સવારનો બ્રેકફાસ્ટ?
જી બિલકુલ, સવારનો બ્રેકફાસ્ટ, બપોરનું લંચ અને સાંજની હાઈ ટી તથા રાતનું ડિનર, બધું જ.
આવી બધી વસ્તુને સ્વિમિંગ પુલ ખરો કે નહીં ભાઈ?
હા, બિલકુલ બિલકુલ.
અને આજુબાજુમાં નજીક શું પડે?
આજુબાજુમાં દેવળિયા સફારી પાર્ક છે, જમજીર વોટરફોલ છે, સોમનાથ મંદિર છે, એ બધું જ એક કલાકના ડિસ્ટન્સમાં છે અને સાસણ તો બિલકુલ 11 થી 12 કિલોમીટર દૂર છે.
તો તમારે ખાસ રોકાવા માટે બેસ્ટ જગ્યા કહી દો, પાકું એડ્રેસ કહી દો.
લા સેલ્વા વિલા એટ ગીર, દેવગામ, જલંધર વિલેજની બાજુમાં.
તો ભાઈ, ખાસ રોકાવાનું ભૂલતા નહીં. તમારે ફેમિલી સાથે જો મજા કરવી હોય અને અત્યારે તમે વેકેશનની મજા લેવા માંગતા હોય અને જેટલા પણ રૂપિયાવાળા લોકો છે એ લોકો શાંતિવાળી જગ્યા ગોતતા હોય, એ લોકો માટે આ સ્પેશિયલ લક્ઝરિયસ વિલા છે.